વલસાડ જિલ્લાના કોસંબા ગામમાં આવેલ રણછોડજી મંદિરમાં ભક્તોએ ભગવાનને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરી હતી. કોસંબા સ્થિત આવેલ સો વર્ષથી પણ વધુ જૂનું રણછોડજી મંદિર અને રક્ષાબંધન પર્વનો અનેરો સંગમ છે. આ વિસ્તારની બહેનો સૌપ્રથમ ભગવાન રણછોડરાયને રાખડી બાંધે છે અને ત્યારબાદ ભગવાનને પોતાના ભાઈના વ્યવસાય ધંધામાં સુખ સમૃદ્ધિ આવે તેવી પ્રાર્થના કરે છે અને બહેનો ત્યારબાદ જ પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. આ ગામના માછીમારો પણ સૌપ્રથમ ભગવાનને રાખડી બાંધ્યા બાદ જ પોતાની બોટ દરિયામાં લઈ જતા હોવાનું પણ આ ગામના માછીમારો પણ સૌપ્રથમ ભગવાનને રાખડી બાંધ્યા બાદ જ પોતાની બોટ દરિયામાં લઈ જતા હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
લગભગ હું ત્રીસેક વર્ષથી બાંધું છું આ રક્ષા. ત્રીસ વર્ષ થયા છે મારા મેરેજ. હું જ્યારેથી અહીંયા મેરેજ કરીને આવી, મારા સાસુ સસરા અને બધા અમને પ્રોત્સાહિત કર્યા કે આપણા ભગવાનનું મહાત્મા ખૂબ છે, અહીંયા આપણે રાખડી બાંધવી જોઈએ, આપણી બધી મનોકામના પૂરી થાય છે. એ બધી પ્રોત્સાહન મળ્યું અમને, એટલા માટે અમે રાખડી બાંધીએ છીએ.